અમરેલી જિલ્લાના રાજુલા ગામે મામલતદાર કચેરીની પાસે જમીન વિવાદને લઈને મારામારીની ઘટના બની હતી. આ સમગ્ર ઘટના પહેલી તારીખના રોજ બનવા પામી હતી, જેમાં એક યુવકનું સારવારમાં મૃત્યુ થવા પામ્યું છે. પહેલી તારીખના રોજ મહેબૂબભાઈ હકીમભાઈ જોખિયા નામના યુવક રાજુલા મામલતદાર કચેરી આગળ કાગળ આપીને પરત ફરતા સમયે જાફરભાઈ, યુસુફભાઈ અને અન્ય એક યુવક દ્વારા ધોકા અને પાઇપ વડે માર માર્યો હતો, જેમાં તેને ગંભીર ઈજા પહોંચતા ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. જો કે મૃતકના ભાઈએ બનેલા બનાવ અંગે વધુમાં જણાવ્યું હતું કે ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. સારવારમાં યુવકનું મોત નીપજતા ત્રણ સામેનો મારામારીનો ગુનો હત્યામાં પરિણમ્યો છે.
વાંધો નહીં.
હું રાજુલાથી આવું છું. મારે પહેલી તારીખનો બનાવ બન્યો હતો કે મારા ભાઈને ધોકાને પાઇપો ત્રણ જણાએ માર્યો ને તે આજે ગુજરી ગયો છે.
કઈ જગ્યાએ આવ્યા હતા ને કઈ જગ્યાએ બનાવ બનેલો છે?
આ મામલેદાર ઓફિસ રાજુલા પાસે બની ગયો ને પછી તાત્કાલિક ભાવનગર આવ્યો ને આજે 16 તારીખે ગુજરી ગયા છે. જાફરભાઈ ને એક બીજો એક છોકરો હતો ને એક ઈસુફભાઈ હતા. તો હવે કાયદેસર એના પગલાં લે સરકાર તો સારું.